સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વારસિયા વિસ્તારમાં આવેલ વ્રજ આઇકોન ફ્લેટ ખાતે જન્મ દિવસે કેક તલવાર વડે જાહેરમાં કાપતા ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી વારસિયા પોલીસ ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબ તથા જેસીપી ડોક્ટર લીના પટેલ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન એમપી ભુજાણી સાહેબ નાઓ તરફથી સૂચના મળેલ કે હાલમાં સો કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ હોય, વ્રજ આઇકોન ફ્લેટ વારસિયા ખાતે જન્મદિવસની કેક તલવાર વડે જાહેરમાં કાપતા ઇસમનો વિડીયો વાયરલ થયેલ હોય, તેને એસએમએ વસાવાના સીધા માર્ગદર્શન હેઠળ વ્રજ આઇકોન ફ્લેટ વારસિયા ખાતે પોતાના જન્મદિવસની કેક તલવાર વડે જાહેરમાં કાપતા ઇસમને શોધી કાઢી તેના વાયરલ થયેલ વિડીયો બાબતે પૂછપરછ કરી વિડીયોમાં જણાઈ આવેલ તલવાર બાબતે પૂછતા સદર તલવાર તેના ઘરમાં મૂકેલ હોવાનું જણાવતો હોય, જે તલવાર ગુનાના કામે કબજે કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરતા મળી આવેલ હોય, તેના વિરુદ્ધ વારસિયા પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુના રજિસ્ટર નંબર જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.